બદામડી બાગ સ્થિત સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી ખાતે એનકે આર્ટ દ્વારા બે દિવસીય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે કલાનગરી વડોદરાના કલાકારોએ પોતાની કલાના માધ્યમથી દેશ વિદેશમાં નામના પ્રાપ્ત કરી છે વડોદરા શહેરના બદામડી બાગ સ્થિત સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી ખાતે છવ્વીસ અને સત્તાવીસમી એપ્રિલના રોજ એમ બે દિવસીય ગ્રુપ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે એન કે આર્ટ ગ્રુપના સ્થાપક અગ્રણી નારાયણ કુમાર દ્વારા કલાકારોની કલાને પ્રોત્સાહન પૂરું પાડવા એક મંચ પૂરો પાડવા અત્યાર સુધી વીસથી વધુ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે છવ્વીસ અને સત્તાવીસમી એમ બે દિવસીય ગ્રુપ એક્ઝિબિશન સવારના અગિયારથી રાતના આઠ દરમિયાન કલારક્ષીકો નિહાળી શકશે સિત્તેરથી વધુ કૃતિઓ આ ગ્રુપ એક્ઝિબિશનમાં મૂકવામાં આવેલ છે વિવિધ માધ્યમો આધારિત પેન્ટિંગમાં ચારકોલ એક્રેલિક પેઇન્ટિંગ ઓઇલ પેઇન્ટ મંડાળા આર્ટ સહિતની કૃતિઓ કલાકારો દ્વારા બનાવેલ છે સમગ્ર આયોજન સંદર્ભે કલાકાર સુમન જોશી દ્વારા જણાવ્યું હતું કે તેઓ મૂળ રાજસ્થાનના છે છેલ્લા ત્રણ વર્ષથી કલાનગરીમાં છે એક્ઝિબિશન અંગે જાણ થતાં આમાં ભાગ લીધો છે તેઓની કલાકૃતિ મૌલિક છે રિક્ષા શેડોસની તેઓની કૃતિ છે વિવિધ જગ્યાએ તેએ ભાગ લીધો છે ગુજરાતમાં કલા રસિકો દ્વારા મળતું પ્રોત્સાહન પણ કલાકારો માટે પ્રેરણા રૂપ પ્રોત્સાહિત બની રહે છે તેર નામ સુમન જોશી એ મેં બેસિકલી રાજપાન સેવર કાફી તીન સાલ સે મેં અહીંયા વડોદરા મેં આવી આર્ટિસ્ટો કે સાથે મિલના કોટા એ મોસ્ટ ઓફ ગેલરી મેં જ્યાં નારાયણ સરસ મિલને મોટા મિલે મોને એ ઓપોર્ચ્યુનિટ બતાવી કે એક એક્સપિશન હો રહે સોનો ग्रुप वगैरह हम करते हैं तो आप अगर इंटरेस्टेड हो तो पार्टिसिपेट कीजिए मोस्ट ऑफ मैं कंटेम्प्रेरी आर्ट करती हूँ और कंटेम्प्रेरी आर्ट होता है समसमयिक कला भारत में जो भी पुरानी पद्धतियाँ हैं उसके साथ में नई कलाओं को जोड़ना और ये काम मेरा है और मेरे काम में दिखता है मेरे सारे कलाकृतियाँ मौलिक है मेरे स्वयं के द्वारा मेरी भावनाएं मेरी रुचि मेरे कला के परिपेक्ष को निर्धारित करके बनाई गई है इसमें मोस्ट ऑफ मैंने जो काम किया है वो रिक्शा सीरीज है से। रिक्शा सीरीज पे से लगभग मैंने ढाई से तीन हजार की पेंटिंग के लेआउट्स वगैरह किए हुए हैं और भारत की राजस्थान ललित कला अकादमी और देश की जो है राष्ट्रीय ललित कला अकादमी नई दिल्ली कोलकाता बेंगलोर चेन्नई मुंबई और मोस्ट ऑफ जितने भी गैलरी है वहाँ पे मैंने एक्सिबिशन किया साथ ही मुझे गुजरात आने के बाद में सबसे अच्छा ये लगा कि यहाँ लोगों का रिस्पॉन्स बहुत अच्छा है आर्ट को खुल वो भले ही समझ रहे हो या नहीं समझ रहे हो कला को लेकिन एक कहते ना कि इंटरेस्ट वो जरूर दिखाते हैं किसी भी काम कि के आगे वो खड़े होके अपनी स्वेच्छा से हंसते हुए मुस्कुराते हुए आर्टिस्ट से पूछते हैं कि ये क्या बना है तो ये चीज कलाकार को सिर्फ ये बहुत अच्छा लगता है कि जब ऐसी तरह से उनको प्रोत्साहन मिले और ऐसे ही आगे कई अवसर मिलते हैं तो बहुत अच्छा लगता है यहाँ की मीडिया को भी मैं कहना चाहूंगी कि वो बहुत एक्टिव है કલાકાર મંચ પ્રદાન બે દિવસીયન સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી તથા કલા રસિકોને પ્રદર્શનની મુલાકાત લેવા માટે આમંત્રણ આપ્યું હતું આપણે સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી છે બધામ છી અને સતાવીસ તારીખ બે દિવસ એક્ઝિબિશન છે સવારે અગિયાર થી સાંજે આઠ વાગ્યા સુધી અને લગભગ સિત્તેર થી વધારે આમાં એક્ઝિબિશન પેઇન્ટિંગ્સ લાગેલા છે લગભગ દરેક પ્રકારની પેઇન્ટિંગ્સ છે ચારકોલ છે એક્રિલિક છે ઓઇલ પેઇન્ટિંગ છે પેપર સ્કલ્પચર છે મંડાલા આર્ટ છે નારાયણ કુમાર નામ છે હું વડોદરા થી જ આર્ટિસ્ટ છું લગભગ વીસ થી વધારે મેં અત્યાર સુધી એક્ઝિબિશન કર્યા છે આ બે દિવસ છે છવ્વીસ અને સત્યાવીસ સવારે અગિયાર થી સાંજે આઠ વાગ્યા સુધી